આ અગાઉના પ્રેક્ટિકલમાં ઉબુન્ટુ ઓએસની અંદર ડેસ્કટોપ કસ્ટમાઇઝેશન વિશે સંપૂર્ણ માહિતી મેળવેલ. આજે ઉબુન્ટુમાં મેનેજ યુઝર અકાઉન્ટ વિશે માહિતી મેળવીશું. તે માટે સૌથી પહેલા શો એપ્સ, જેમાં સેટિંગ્સ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારની વિન્ડો જોવા મળશે, જ્યાં સેટિંગ્સમાં સૌથી છેલ્લો ઓપ્શન સિસ્ટમ ને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરતા જ બાજુમાં સિસ્ટમની માહિતી જોવા મળશે, જ્યાં યુઝર ઓપ્શન છે તે ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી હાલનું કરંટ યુઝર Copa Expert તમને જોવા મળશે. અહીંયા ઉપરની સાઈડ અનલોક આપીશું. તે માટે પાસવર્ડને આપતા જ ઓથેન્ટિકેશન કરતા તમને ફેરફાર કરવા દેશે. હવે જ્યાં નીચેની સાઈડ એડ યુઝર, જેથી નવા યુઝરને ઉમેરવા દેશે. તે માટે આ પ્રકારની વિન્ડોમાં નામ આપીશું. યુઝર નેમ તે ઓટોમેટિક લેશે સ્મોલ લેટરમાં જ. એડમિનિસ્ટ્રેટર યસ અને નો મરજી મુજબ આપી શકો છો. સેટ પાસવર્ડ, જેથી પાસવર્ડમાં નામ હોય તે પાસવર્ડ એક્સેપ્ટ કરશે નહીં, નામ સિવાયનો અન્ય કોઈ પાસવર્ડ આપીશું. તે માટે Copa@123, તો નીચેની સાઈડ અલાઉ કરે છે, જેથી કન્ફર્મમાં પણ તે જ પાસવર્ડ ટાઈપ કરીશું, Copa@123. બંનેમાં પાસવર્ડ મેચ થાય તો આ પ્રકારે સાઇન જોવા મળશે. ત્યાર પછી આપીશું એડ, જેથી આ પ્રકારનું સચિન નામનું યુઝર ક્રિએટ થઈ ગયેલ છે, જે તમે હાલ જોઈ શકો છો. વિન્ડોને બંધ કરીશું. ફરીથી શો એપ્સ, સિસ્ટમ્સ, જેની અંદર સિસ્ટમની અંદર યુઝર્સ, જ્યાં Copa Expert નીચેની સાઈડ અધર યુઝરમાં સચિન નામ જોવા મળે છે. અનલોક કરીશું. ત્યાર પછી કોઈ પણ યુઝરમાં ચેન્જ અવતાર, જેના દ્વારા તમે ફોટો અથવા તો કોઈ ઇમેજ સેટ કરી શકો છો. ત્યાર પછી બેક આપીશું અથવા તો વિન્ડોને બંધ કરીશું. હવે ફરીથી સાઈડ કોર્નરમાંથી પણ તમે સિસ્ટમને ઓપન કરી શકો છો, જ્યાં યુઝર્સ, અનલોક આપીશું.
હવે સચિન યુઝરને ઓપન કરીશું, જ્યાં રિમૂવ યુઝર, જેનાથી યુઝરને ડિલીટ કરી શકાય છે. રિમૂવ આપતા જ ઓપ્શન જોવા મળે છે, ફાઇલ સાથે અથવા ફાઇલ વગર. સિલેક્ટ કરીને આપીશું રિમૂવ, જેથી યુઝર સંપૂર્ણ ડિલીટ થશે. હવે સચિન નામનું યુઝર જોવા મળતું નથી, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો આ પ્રકારે ઉબુન્ટુમાં યુઝર ક્રિએટ કરી શકાય છે, તેમજ જરૂર ન હોય તો યુઝરને ડિલીટ પણ કરી શકાય છે. આ સિવાય ચેન્જ અવતાર, જેના દ્વારા તમે યુઝરનું પ્રોફાઇલ પિક્ચર પણ બદલી શકો છો. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.